હેલો એવરીવન, હોપફુલી બધા ફાઇન હશો. આજે આફ્ટર મેની ડેઝ હું ફ્રી થઈ છું અને હું એક લોંગ વિડીયો બનાવું છું, જે હવે આવનારી પોલીસ ભરતી બોર્ડની એક્ઝામ આવશે નેક્સ્ટ યર, મે બી નોટિફિકેશન આવી જશે, સો બી પ્રિપેર્ડ. અને આજના વિડીયોમાં હું સંપૂર્ણપણે 100% જે હવે કોઈ પણ એક્ઝામ આવવાની છે નેક્સ્ટ યર, એના માટે હું ફૂલ્લી તમને ગાઈડન્સ આપવા માંગુ છું અને એ તમે ધ્યાનથી સાંભળજો અને ફોલો પણ કરજો. હું તો અત્યારે અંડર ટ્રેનિંગ છું અને અત્યારે બીટ ચોકીનો ચાર્જ સંભાળીને અત્યારે મારું બધું કરું છું. અને આ છે સરકારી ક્વાર્ટર. જો તમને લોકોને કોઈને સરકારી ક્વાર્ટર જોવાની ઈચ્છા હોય તો કહેજો, આપણે એક રીલ હું બનાવીશ અને તમને લોકોને સ્પેશિયલ બતાવવા માટે કે કેવા હોય છે ગવર્મેન્ટ ક્વાર્ટર્સ. મેં ટ્રાય કરી હતી કે તમારા બધા ક્વેશ્ચન છે એ હું લઈ લઉં, પણ છતાંય કોઈ રહી ગયા હોય તો તમે નીચે કમેન્ટમાં જોઈ લેજો, મેં બધા એમાં આન્સર કરી દીધા છે. તો હવે આજનો વિડીયો સ્ટાર્ટ કરશું. જો તમારો ગોલ આવનારી પોલીસ ભરતી બોર્ડ છે તો હવે માની લ્યો નોટિફિકેશન આવી ગઈ, ફોર્મ ભરી દીધું, એ બધું તો જ્યારે આવશે ત્યારે ગૌણ વસ્તુ છે. અત્યારથી તમારે શું કરવાનું છે હું તમને એના વિશે કહીશ. અત્યારે જો તમે એકદમ લાઇટલી લેતા હો કે ભાઈ હજી તો એક્ઝામની નોટિફિકેશન એ નથી આવી, હજી તો ફોર્મે નથી ભરાતા, હજી કોઈ ઠેકાણા નથી, આપણે આવશે ત્યારે જોયું જશે, જે આ માનસિકતા છે ને આપણી, એના લીધે જ માણસો રહી જાય છે. કેમ કે તમે જ્યારે તૈયારી નથી કરતા ત્યારે બીજા જે પાસ થઈ જાય છે એ લોકો અત્યારથી મહેનત કરતા હોય છે, એના લીધે તમે રહી જાઓ છો. એટલે પહેલામાં પહેલી વસ્તુ કે તમારે શું નક્કી કરવાનું, તો અત્યારથી જે તમે લાઇટલી લ્યો છો ને, અથવા તૈયારી છોડી દીધી છે અથવા વાંચતા નથી, તો તમે અત્યારથી પહેલા તો તૈયારી સ્ટાર્ટ કરી દો. અને તૈયારી શેની? ગ્રાઉન્ડની નહીં, ગ્રાઉન્ડ ઉપર ફોકસ બહુ નથી કરવાનું, તમારે બુક્સ ઉપર એટલે કે વાંચવા ઉપર વધારે ફોકસ કરવાનું છે. તો પહેલામાં પહેલી ટીપ ઈ છે કે જો તમારો ગોલ હવે આવનારી એક્ઝામ છે પોલીસ ભરતી બોર્ડની, તો સૌથી પહેલા તો તમે વાંચવા ઉપર લાગી જાઓ. ભલે આખા દિવસના ઓનલી ને ઓનલી હું એમ કહું છું કે વધારે નહીં 4થી 5 કલાક, 3થી 4 કલાક આપો. અને અત્યારે એઝ પર સિલેબસ જે છે પકડીને ચાલો. પછી તમારી આગળ જો લાસ્ટમાં અથવા ગમે ત્યારે ટાઈમ બચે છે તો તમે પછી ગુજરાતી ને વ્યાકરણ ને એ બધા સબ્જેક્ટ એ કરી નાખો. એટલે જો તમે બાય ચાન્સ તમે આમાં પાસ નથી થતા તો તમે ગમે બીજી એક્ઝામ પણ આરામથી આપી શકો. પોઈન્ટ નંબર 1. પોઈન્ટ નંબર 2, કરંટ અફેર્સ ઉપર ના તૂટી પડતા. કરંટ અફેર્સનો કોઈ અડવાની એ જરૂર નથી અત્યારે. ઓનલી ને ઓનલી મેઇન કોર સબ્જેક્ટ જ પકડીને ચાલો. થર્ડ વસ્તુ, હવે માનો તમે એકદમ ફ્રેશર છો આ લાઈનમાં, તો તમારે મારા મત મુજબ ક્લાસીસ એક જોઈન કરી લેવા જોઈએ. કયા ક્લાસીસ જોઈન કરવા? હું જો અહીંયા કોઈ પણ ક્લાસીસના નામ લઈશ તો તમે એને પ્રમોશન ના સમજતા. હું કોઈ પણ ક્લાસીસનું પ્રમોશન નથી કરતી. મને જે અનુભવ છે અને મેં જ્યાં જ્યાં ક્લાસ કર્યા છે અથવા મેં ડેમો લેક્ચર તો ઓલમોસ્ટ ગાંધીનગરમાં બધી જગ્યાએ ભરી લીધા છે, એટલે મને ખ્યાલ છે. તો સૌથી પહેલી વસ્તુ, જ્યાં પણ તમારે ક્લાસ કરવા છે ને, કોઈ પણ એકેડમી છે, હું કોઈ એકેડમીને સપોર્ટ નથી કરતી, પણ તમારે જ્યાં પણ ક્લાસીસ કરવા છે ને તો તમે એની મેઇન બ્રાન્ચ, માની લ્યો તમારે આઈસીઈમાં ક્લાસ કરવા છે તો તમે રાજકોટ કરો, માની લ્યો તમારે એન્જલ એકેડમીમાં કરવા છે તો તમે ગાંધીનગર જ કરો, માની લ્યો તમારે વેદ વ્યાસમાં કરવા છે તો એના તમે ત્યાં ગાંધીનગરમાં જ કરો. મીન્સ જેની જ્યાં મેઇન બ્રાન્ચ છે ને ત્યાં જ કરો. કેમ કે જે લોકોની સબ બ્રાન્ચ હોય છે ને એમાં મેં જોયેલું છે ત્યાં તમને એ પ્રમાણે નહીં મળે જે બધું છે એ ગાઈડન્સ જે એની મેઇન બ્રાન્ચમાં મળે છે, કે જ્યાં એ પોતે અવેલેબલ હોય છે ને એ કરાવે છે. હું એમ નથી કહેતી કે ત્યાં બીજી જગ્યાએ ખરાબ છે, પણ એ તમને નહીં મળે જે રિઝલ્ટ એક હોવું જોઈએ, સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ, એ તમને એ લોકોની જે એકેડમીની બ્રાન્ચ હોય છે ને અલગ અલગ, ત્યાં નહીં મળે. તો આ એક વસ્તુ. હવે હું તમને સજેસ્ટ કરું તો મારા મત મુજબ જ્ઞાન એકેડમી ગાંધીનગર એક સારું છે, બેસ્ટ છે. Angel academy Gandhinagar, Abhayam academy Bhavnagar, ICE Rajkot, આ ચાર. પણ મારું ફર્સ્ટ એન્ડ મોસ્ટ પ્રેફરન્સ છે, જો તમે મારા લેવલના વિદ્યાર્થી છો કે જે સાવ નબળા છે ભણવામાં, તો એના માટે, અને ઓનલી એન્ડ ઓનલી હું અત્યારે કોન્સ્ટેબલની અને પોલીસ ભરતી બોર્ડની વાત કરું છું. હું જીપીએસસી, ડીવાયએસઓ કે એવી હું એકે વાત નથી કરતી, ઓનલી એન્ડ ઓનલી પોલીસની વાત કરું છું. જો તમે મારું મંતવ્ય માંગતા હો કે તમે કયો ક્યાં ક્લાસ કરીએ, તો મારો તમને એ જ જવાબ છે, એન્જલ એકેડમી ગાંધીનગર મારી પહેલી ચોઈસ છે અને બીજી ચોઈસ છે જ્ઞાન એકેડમી ગાંધીનગર. આનો મતલબ તમે એમ ન સમજતા કે મને કોઈ પે કર્યું છે કે હું એ લોકોનું પ્રમોશન કરું છું, કેમ કે મેં ત્યાં ક્લાસ કરેલા છે ને મેં જોયેલું છે એટલે હું કરું છું. હવે તમે જો ઓનલાઈનનું પૂછતા, ઓનલાઈન બેચ, તો વેબ સંકુલ બેસ્ટ છે, જ્ઞાન બેસ્ટ છે અને એન્જલ એકેડમીની બેસ્ટ છે. એન્જલ એકેડમીનો પ્રોબ્લેમ એક જ છે કે એની ફી એટલી મારફાડ હોય છે કે આપણે પોસાય એમ ન હોય. બાકી જો તમે સાવ ઝીરોમાંથી હીરો બનવા માંગો છો તો એ એકેડમી બેસ્ટ છે. એઝ ઓનલી ફોર હું પોલીસની વાત કરું છું અત્યારે. હું એમ નથી કહેતી તમે અહીંયા જઈને તમે કલેક્ટર બની જશો કે ડીવાયએસપી બની જશો, પણ સાવ તમે આટલા વર્ષ તો ભણવામાં ધ્યાન ન દીધું હોય ને હવે જો તમારે એકડો ઘૂંટવો છે તો તમે આંખ બંધ કરીને એન્જલ એકેડમીમાં વહી જાઓ. હા, પણ એવું નથી કે અહીંયા પૈસા ભરી દીધા અને તમે અહીંયા વયા ગયા એટલે તમે થઈ જશો પાસ, એવું નથી. ઈ પછી તમારે એ પ્રમાણે અહીંયા મહેનત કરવાની છે તો તમે પાસ થશો. એટલે આ એક વસ્તુ યાદ રાખજો. અને એ એક જ નહીં, તમે ગમે એ એકેડમીમાં જાશો કોઈ તમને પાસ નહીં કરાવી શકે. પાસ તો તમારે જ થવાનું છે, મહેનત તમારે જ કરવાની છે, પણ ગાઈડન્સ ત્યાંથી તમને સારું મળશે, વાતાવરણ સારું સારું મળશે. કેમ કે આપણે જ્યારે તૈયારી કરતા હોય છે ને ત્યારે આપણું ધ્યાન જે છે એ વધારે પડતું ડિસ્ટ્રેક્ટ વધારે થઈ જાય છે આપણું ધ્યાન. પણ ત્યાં જાશો તો તમારું ધ્યાન ડિસ્ટ્રેક્ટ નહીં થાય, કેમ કે અહીંયા વાંચવા સિવાય બીજું કંઈ હોતું જ નથી. મેં જે તે ટાઈમે ક્લાસ કર્યા હતા ત્યારે એટલી ફી નથી, 15-20 હજાર હતી, એટલે મને તો એ ટાઈમે પોસાય એમ હતું, એટલે મેં તો કરી લીધા હતા ત્યાં. પણ પછી મેં બીજી બધી જગ્યાએ કર્યા હતા, મીન્સ મેં વેદવ્યાસમાં કર્યા હતા, પણ મને એટલી મજા નથી આવી, કેમ કે ત્યાં તો હવે મને ન મજા આવી, I don't know why, but okay. અને બાકી મેં બીજી બધી જગ્યાએ ડેમો લીધા હતા, મને જ્ઞાનનું સારું લાગ્યું. બાકી અભયમની એક બ્રાન્ચ હતી ગાંધીનગરમાં, પણ બિલકુલ મને ત્યાંય ન ગમ્યું. સો હું કોઈને ડિફેમેશન એ નથી કરતી, કોઈનું પ્રમોશન એ નથી કરતી. હું જે છે તમને એકદમ જેન્યુન મારું જે અનુભવ છે હું એ વાત કરું છું. હવે જો માની લો કે તમે બહુ ઓલરેડી હોશિયાર છો તો તમે કોઈ પણ એકેડમીમાં જાશો તો તમને સમજાવવાનું જ છે અને તમને સારું લાગવાનું જ છે. પણ મારું એટલું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ બહુ સારું નથી, એટલે હું મારા લેવલ પ્રમાણે મને જે સારું લાગ્યું એ મેં તમને કીધા છે. હવે તમે જો મારા લેવલના છો અથવા તમે મારાથી રિલેટ કરો છો તો તમને આ જગ્યાએ બેસ્ટ અનુભવ થશે અને તમને સમજાશે.
ઓકે, હવે આ વસ્તુ ક્લિયર થઈ ગઈ ક્લાસીસની. તો બીજી વસ્તુ છે કે જ્યારે આપણે તૈયારી કરતા હોઈએ છીએ ને ત્યારે તમે શું શું ભૂલ કરો છો? ટાઈમ વેસ્ટ વધારે કરો છો, બરાબર? અને અત્યારે તમે તૈયારી નહીં કરો, પછી જ્યારે નોટિફિકેશન અથવા એક્ઝામ નજીક આવી જશે ત્યારે ગાંડાની જેમ તૈયારી કરશો, તો ત્યારે તો આખું ગામ કરવાનું છે, ત્યારે બધા તૈયારી કરશે. એ ટાઈમે તમે કદાચ 24માંથી 18 કલાકે વાંચશો તો એ બધાય વાંચતા હશે, આખું ગુજરાત વાંચતું હશે, એટલે કોઈ ફાયદો નથી. પણ તમે અત્યારથી જો એકદમ સળંગ તૈયારી કરશો અને સ્ટાર્ટ કરી દેશો, તો અત્યારે કોઈ નથી કરતું ને તમે કરો છો, તો એ ત્યારે તમારું બધું પ્લસ થઈ જશે. તો એક આ વસ્તુ કરવાની છે. બીજી વસ્તુ, આખી દુનિયાના મટીરિયલ ભેગા નથી કરવાના. એક મટીરિયલ અથવા ટૂંકમાં એક લિમિટેડ તમારો રાખો મટીરિયલનો સ્ટોક અને એમાંથી જ વાંચો, વારે ઘડીએ વાંચો, એમાંથી રિવિઝન કરો, એની પ્રેક્ટિસ કરો, ગણિતને એ બધાની, રિઝનિંગની. ઘણું બધું મટીરિયલ ભેગું કરવાનું ન કરો કે હાલો ટેલિગ્રામમાંથી આ પીડીએફ લઈ લીધી, વાંથી આ લીથો લઈ લીધો, ઓલા ફલાણાની બુક લઈ લીધી કે ફલાણાનું મટીરિયલ લઈ લીધું, ઓલા ક્લાસીસનું મટીરિયલ, આ ક્લાસીસનું મટીરિયલ, આટલું બધું ભેગું કરવાનું, ગૂંચવાડા કરવાનું ન કરો, કેમ કે ક્યારેય સેટિસ્ફેક્શન નહીં મળે, ક્યારેય નહીં. હવે ઘણાને એવું હોય છે કે ગણિતને એવા સબ્જેક્ટ છે એ એક જ વ્યક્તિ, ધારો કે એક જ લેક્ચરર છે, એનું આખું ગણિત એને સમજાઈ જતું હોય, અને ઘણા મારા જેવા છે કે જેને એક લેક્ચરરનું અડધું સમજાતું હોય ને પછી અમુક જે છે ટોપિક એ ના સમજાતા હોય. એટલે એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમને કઈ એવી ફેકલ્ટી છે કે જેનું બધું સમજાય છે, તમે એનું જ પકડો, બરાબર? એના માટે જરૂરી નથી કે તમારે ઘણી બધી એકેડમીના ભેગા કરવા. મને નથી સમજાતું એટલે એ પર્સન ટુ પર્સન ડિપેન્ડ કરે છે. જો તમને એક જ ફેકલ્ટીનું બધું સમજાઈ જાય છે તો તમે એને જ બ્લાઇન્ડલી ફોલો કરો, પણ નથી સમજાતું તો તમે લ્યો. અને કોઈ શું કહે છે ને, કોઈ તમને એમ કહે કે ભાઈ આમ ન કરાય, આમ ન વંચાય, આ ટાઈમે ન વંચાય, સવારે વંચાય, રાત્રે ન વંચાય, એ બધું બધું ખોટું છે, બરાબર? તમને જે કમ્ફર્ટેબલ છે, તમને જેમ સમજાય છે, તમને જે સમયે વાંચવું ગમે છે, જે જગ્યાએ વાંચવું ગમે છે, એને જ ફોલો કરો બ્લાઇન્ડલી. તમારું કમ્ફર્ટ is the must. કેમ કે આ ફિલ્ડમાં તમને આમે બીજું તો કાંઈ મળવાનું નથી, કોઈ એન્જોયમેન્ટ નથી, કોઈ ટાઈમ પાસ નથી, કોઈ ટાઈમ વેસ્ટ નથી. તો એટલીસ્ટ વાંચવામાં, ફેકલ્ટીમાં અને એ બધામાં તો તમે તમારું કમ્ફર્ટ જોવો, કોઈ કેમ ન કરો. અને જો સલાહ લ્યો છો તો તમે એવી વ્યક્તિની સલાહ લેજો જે ઓલરેડી ખુદ અમુક એક્ઝામ પાસ કરીને બેઠા છે, અથવા એટલીસ્ટ જીપીએસસી પ્રિલિમ જેવી અમુક જીપીએસસીની છે કે સુપર ક્લાસ 3ની પ્રિલિમ્સ છે, એવી બધી પાસ કરીને બેઠા છે, જેને આ ફિલ્ડનો 2-3 વર્ષનો અનુભવ છે, એની વાત માનો અને એનું ગાઈડન્સ લ્યો ને એને ફોલો કરો. એવી વ્યક્તિનું ગાઈડન્સ ને એને ફોલો ના કરતા કે જેને ખુદને જ કંઈ ખબર નથી કે શું કરવું, શું ના કરવું. મેં મારા સમયે એવી ભૂલ કરેલી હતી કે હું ગ્રાઉન્ડ ઉપર વધારે એકદમ ફોકસ કરતી હતી અને આખું હું સવાર સાંજ બે ટાઈમ ગ્રાઉન્ડ કરતી હતી, એટલે મારો મોસ્ટ ઓફ ટાઈમ મેં ગ્રાઉન્ડમાં આપ્યો હતો. પણ અમારા વખતે તો ચલો માર્ક્સ હતા એટલે મારે તો ગમે એમ થોડું ઘણું વર્થ it થઈ ગયું કે મેં ભલે આપ્યો એમાં ટાઈમ, તો મારે તો 50માંથી 50 કવર કરવા હતા એટલે મેં ટાઈમ આપ્યો હતો. હવે તમારે લોકો અત્યારે ગ્રાઉન્ડમાં એટલો બધો ટાઈમ આપવાની જરૂર નથી, એક્સેપ્ટ કે વેઇટ લોસ. વેઇટ લોસ કરવા માટે તમારે રોજ ગ્રાઉન્ડ જવાની જરૂર નથી, ઘરે રોજ અડધી કલાક આરામથી તમે એક્સરસાઇઝ કરીને વેઇટ લોસ કરી શકો છો. જંક ફૂડ ને વધારે બધું જમવાનું ને એ બધું બંધ કરીને તમે કરી શકો છો. એટલે તમારે બહુ એના પાછળ ટાઈમ વેસ્ટ કરવાની જરૂર નથી. તમે કદાચ તમારે 1600 મીટર ને 5 કિલોમીટર છે તો તમે 25ની બદલે 20માં પૂરું કરી લેશો તો તમને કોઈ પાસ નથી કરી દેવાનું. અમારા વખતે તો એવું હતું. એટલે ગ્રાઉન્ડમાં ટાઈમ વેસ્ટ ન કરતા અત્યારે. Totally focus only only વાંચવામાં અને બુક્સમાં. વાંચતા વાંચતા અથવા વિડીયો જોતા જોતા, લેક્ચર જોતા જોતા નોટિફિકેશન છે એને ઓફ કરી દેજો. કેમ કે મોબાઈલમાં આપણે લેક્ચર જોતા હોઈએ એટલે નોટિફિકેશન આવે એટલે આપણે એ વિડીયો જોતા જોતા બીજી જગ્યાએ પહોંચી જઈએ છીએ, એટલે એના લીધે આપણો ઘણો ટાઈમ વેસ્ટ થાય છે. તો નીચે જે સજેશનમાં વિડીયોઝ આવતા હોય છે તો આપણે જોતા હોય ભણવાનો વિડીયો ને એમાંથી પછી બીજી જગ્યાએ પહોંચી જાય, એવી બધી એ તમે ન કરતા ભૂલ, કે એમાં ટાઈમ ઘણો વેસ્ટ થાય છે. આવી બધી ભૂલ મેં કરેલી છે સ્ટાર્ટિંગમાં. અને આપણે કેવું હોય છે કે તૈયારી કરતા હોય ને એટલે આપણે શરૂઆતમાં તો એકદમ ડિસિપ્લિનમાં ને એકદમ આપણે નક્કી કર્યું કે કરીને જ રહેવું છે, એટલે ફૂલ તૈયારીમાં કરતા હોય. પછી જેવું જેવું આમ ટાઈમ જતો જાય ને એટલે આપણી તૈયારીનો એ લેવલ છે ને એ ઓછું થતું જાય ને આપણે જેટલા એકદમ પેલા સિરિયસલી કરતા હોય ને એ બધું વયું જાય છે. તો જે તમે ડે 1 થી રાખો છો ને છેલ્લે સુધી એવી જ કન્સિસ્ટન્સી, ઇનફેક્ટ છેલ્લે તો એકદમ તમારું પાવ આમ વાંચવાની ને બધી તૈયારી કરવાની વધી જ આવી જોઈએ. આપણું હ્યુમન નેચર જ એવું છે કે જ્યાં સુધી નોટિફિકેશન ન આવે ને ત્યાં સુધી આપણે અંદરથી ઓલું થાય નહીં કે ભાઈ વાંચીએ ને કરીએ કે આમ બહુ મહેનત કરીએ. પણ અત્યારે તમે નહીં માનો, જે વ્યક્તિ અત્યારથી પકડી લે છે ને એ જ વ્યક્તિ એ પાસ થવામાં અમુક જ એવા અમુક ટકા લોકો હોય છે કે જે અત્યારથી ચાલુ કરી દે છે ને તો છેલ્લે એ ફોડી દે છે. તો એ એટલે જ જો ફોર્મ તો કેટલા બધા ભરાય છે, 10 લાખ 15 લાખ ભરાય છે, પાસ તો 1 થી 2% જ થાય છે. કેમ કે ઈ તૈયારી કરવા વાળા જે છે એવા અત્યારથી તૈયારી કરવા વાળા છે એવા લોકો જ 1 થી 2% હોય છે. હું અત્યારે ગમે એટલું તમને કઈ કઈને થાકી જઈશ, તમે તૈયારી સ્ટાર્ટ નહીં કરો, મને ખબર છે. અને કદાચ કરશો તો એ કન્ટિન્યુટી નહીં રાખો કે હાલો તમે અત્યારથી વાંચવાનું ચાલુ કર્યું, તો એવા બહુ ઓછા લોકો હશે કે જે છેક સુધી વાંચશે. પછી તમે જ્યારે છેલ્લે એન્ડ ટાઈમ આવે અને નોટિફિકેશન આવે અથવા ફોર્મ ભરાય ત્યારે તમે તૂટી પડો આમ કે ઓહો એક હારે આટલું બધું વાંચી લો. વાંચવું હાલો તમે કદાચ વાંચી લેશો પણ યાદ નહીં રહે, કેમ કે રિવિઝન નહીં થાય. તો તમે આ વસ્તુ સમજો કે રિવિઝન, અગાઉથી તૈયારી બધું કરવું બહુ જરૂરી છે. અને હું માનું છું કે ચલો બોરિંગ ફિલ્ડ છે અને કંટાળો આવે, માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થાય, બધું થાય, પણ કેટલો ટાઈમ? ઓનલી એન્ડ ઓનલી તમારે 1 વર્ષ આપવાનું છે. 1 થી 2 વર્ષ તમે સિરિયસલી આપો. અને જ્યારે એક્ઝામ આવી જાય નજીક અથવા નોટિફિકેશન આવી જાય પછી કોણ ફેમિલી, કોણ દુનિયા, કોણ ભાઈબંધ, કોણ બેનપણી, કોણ મોબાઈલ, કઈ સોશિયલ નેટવર્ક સાઇટ, બધું ભૂલી જાજો. અત્યારે તો હજી ચલો 5-10% આપણે ચાલે, હજી નોટિફિકેશન નથી આવી કે કાંઈ નથી આવ્યું તો ઓકે છે, પણ જ્યારે આવી જાય ત્યારે એકદમ 100% સિરિયસ થઈને તમારે તૈયારી કરવાની છે. તમે નવા તો નહીં જ હોવ, તમે જેટલા પણ છો એમાંથી I think તમે 70 થી 80% રિપીટર્સ છો, બરાબર? મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી. તો હું તમને ખાલી એટલું જ કહીશ કે બુકનું તમે સિલેક્શન વાઇસલી કરો અને તમે ઓલરેડી જેમાંથી વાંચો છો એને જ કન્ટિન્યુ કરજો.
હા, સિવાય કે તમને હેલ્પફુલ નથી થતી એ બુક, તો પછી તમે ચેન્જ કરો. અને બીજી એક મોટા મોટી વસ્તુ એ છે કે જે સબ્જેક્ટ અથવા જે તમને વિષય અથવા ધારો કે ગણિત છે, નથી આવડતું, તો એ માણસ શું કરે છે કે પછી ચલો હું નથી આવડતું એટલે એમ નથી કહેતી છોડી દો, એને વધારે ટાઈમ આપવાનો છે, ઉલટાનો 2 કલાકની બદલે 4 કલાક આપવાની છે. પણ જે ઓલરેડી જે ટોપિક કે જે વસ્તુ નથી આવડતી એની પાછળ પછી ગાંડાની જેમ મથો નહીં. હવે સમજી લ્યો ભૂમિતિ છે, એ તમે ટ્રાય કરી એક અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ, રોજની 4-4 કલાક આપો છો, પણ બેસતું જ નથી તમને મગજમાં અને ટાઈમ વેસ્ટ જ થાય છે, તો પછી એને પકડીને ન રાખો, એની પાછળ એટલો બધો ટાઈમ વેસ્ટ ન કરો કે તમે બીજું બધું એના લીધે થઈને તમારું છૂટી જાય છે. જો પછી તમારાથી એ નથી થતું તો પછી સહેલી સહેલી જે વસ્તુ છે એ બધી પકડી લ્યો અને એને ટાઈમ આપો. કમસે કમ તમને એમાંથી 1-2 માર્ક્સ તો કવર થશે. તો આવનારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી માટે તમે બધી રીતે વેલ પ્રિપેર્ડ અત્યારથી થવા માંડો, ફિઝિકલી, મેન્ટલી, વાંચવાની રીતે અને બધી રીતે. પછી જ્યારે નોટિફિકેશન આવી જાય ત્યારે ભાગા ભાગી કરવાનો કોઈ મતલબ નથી. અને હવે આવતા વર્ષે તમને એક સાથે ઘણી બધી નોટિફિકેશન્સ જોવા મળશે અને પછી બધા તૂટી પડે એની પહેલા તમે અત્યારથી તૂટી પડો, બરાબર? બાકી એના સિવાયની જે કોઈ ઇન્ફોર્મેશન છે બધી હું આપીશ, એના માટે હું અલગથી અમુક વિડીયોઝ બનાવીશ. મારે અમુક સબ્જેક્ટ વાઇઝ હજી વિડીયો બનાવવાના બાકી છે, પણ મને ટાઈમ નથી મળતો. જેમ જેમ મને ટાઈમ મળતો જશે એમ એમ હું અલગ અલગ વ્યવસ્થિત વિડીયોઝ બનાવીને મૂકતી જઈશ. I hope કે આ વિડીયો તમને હેલ્પફુલ થયો હશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, ટેક કેર, જય હિન્દ.